નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. અહીં એક નાના શહેરની વાત છે, જ્યાં મેઘા અને અર્જુન ભણતા હતા. કોલેજમાં બંને રોજ મળતા, બોલતા તો ઓછું, પણ આંખો વચ્ચે મૌન સંવાદ ચાલતો. મેઘા એક શાંત અને ગભરાયેલી છોકરી, જ્યારે અર્જુન ખુલ્લો દિલ ધરાવતો, પણ પ્રેમના મામલામાં બહુ સંભાળતો. એક દિવસ અર્જુને આખરે મન એકઠું કરી મેઘાને કહ્યું, મેઘા, તું જેવો વરસાદ લાવે છે ને, એમ તું મારી જિંદગીમાં પવન બની આવી છે. શું તું મને તારો બની જવા દેશે? મેઘાની આંખો ભીની થઈ ગઈ, પણ હોઠ પર હળવી સ્મિત આવ્યું. હું તો ક્યારની વાદળ બની તારા આસપાસ ફરી રહી હતી અર્જુન, તું જ મને વરસાદ બનવા કહ્યું. અને એ દિવસથી બંનેની મૌન વાર્તા સાકાર બની. પ્રેમ શબ્દોથી નહીં, લાગણીઓથી બોલવા લાગ્યો. આખરામાં પ્રેમ એ શબ્દો નથી, એ અહેસાસ છે. જેમ મેઘા અને અર્જુનના દિલ એકબીજાની ખામોશીમાં ધબકતા. મેઘા અને અર્જુનના સંબંધો હવે પૂરા શહેરમાં ચર્ચાનો વિષય બન્યા. બંને સાથે બહાર ફરતા, લાઇબ્રેરીમાં બેઠા રહેતા, પરંતુ તેમના પ્રેમમાં હજુ પણ એક અભિવ્યક્ત મૌન હતો. કોઈ મોટા વાયદા નહીં, બસ એકબીજાની સાથે રહેવાનો વિશ્વાસ. એક દિવસ અર્જુનને અમદાવાદમાં એક મોટી નોકરી મળી ગઈ. તે ખુશ હતો, પણ મેઘાની આંખોમાં એક અનકહેલું ભય હતો. અર્જુન, તું ત્યાંથી જાય પછી બધું તો બદલાઈ જશે, છે ને? અર્જુન હસીને બોલ્યો, મારા માટે એ બધું બસ તું જ છે. શહેર બદલાઈ શકે છે, પણ દિલ નહીં. અર્જુન ગયો અને સમય પસાર થતો રહ્યો. Social media, phone calls, messages બધા હાથવગા હતા, પણ લાગણીઓ એકલા પડી રહી હતી. મેઘાને અચાનક ખબર પડી કે ઘરેથી એની વધી થવાની વાત ચાલી રહી છે. એ પિતા સામે કંઈ કહેતી નહીં, પણ એનું હૃદય અંદરથી તૂટી ગયું હતું. અર્જુનને જ્યારે આ વાત ખબર પડી, ત્યારે એ તરત શહેર પાછો આવ્યો. મેઘાના ઘર આગળ ઊભો રહીને એ કહ્યું, મેઘા, હું તો એ દિવસથી તને મળવાનો ઇંતજાર કરી રહ્યો છું. જો તું હા કહી શકે તો તારા પપ્પાને હું વિનંતી કરવા તૈયાર છું. મેઘાએ થરથરતા અવાજે કહ્યું, એવી હિંમત ક્યાંથી લાવશે અર્જુન? પ્રેમ હિંમત આપે છે મેઘા, બસ તું મારું હાથ પકડ. એ જ ક્ષણે મેઘાના પપ્પાએ દરવાજો ખોલ્યો અને બધું સાંભળી લીધું હતું. થોડી મૌન પળો પછી એ હળવી નજરે બોલ્યા, જો તને એ જ ખુશી આપે છે તો મારી તરફથી આશીર્વાદ છે. થોડી જ મહિનાઓમાં મેઘા અને અર્જુનનું લગ્ન થયું. કોઈ મોટું જામાવટ નહોતું, પણ પ્રેમની સાદગી હતી. એ પહેલો સ્પર્શ, જે વર્ષો સુધી આંખોની ભાષામાં રહ્યો, આજે સહેલાઈથી હાથમાં પકડાઈ ગયો. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.